જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના સેવાભાવી યુવક દ્વારા સ્વ ખર્ચે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં આવેલ બે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને યાત્રા કરાવી હોવાનું સામે આવ્યું છે જેતપુરના તત્કાલ ચોકડી પર આવેલ શાંતિધામ વૃદ્ધાશ્રમ તેમજ હરિઓમ વૃદ્ધાશ્રમના કુલ બાવન વૃદ્ધોને માણા કેટરસનો વેપાર કરતા રાજુભાઈ ભાલોડિયા દ્વારા પોતાના સ્વખર્ચે જાત્રા કરાવવામાં આવી હતી જેમાં ગોકુલ મથુરા સહિત તમામ જગ્યા પર વૃદ્ધોને જાત્રા કરાવાઈ હતી ત્યારે આ જાત્રા કરી પરત પડતા વડીલોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું છગનભાઈ કઠણભાઈ વિજુડા ગામ મોટી વાવડી તાલુકો ધોરાજી જિલ્લો તમે આ પ્રવાસમાં ગયા તમને કેવું લાગ્યું પ્રવાસમાં અમે અહીંયાથી ત્રીસ તારીખે પડ્યા ત્રીસ તારીખથી અમે છેલ્લા દસ તારીખ રજન ત્યાં એટલે અગિયાર દિવસ અમારો પ્રવાસ પ્રવાસમાં ખૂબ મજા આવી લાલભાઈ જે અમારા પ્રવાસના દાતા હતા એને ખૂબ અમને મજા કરાવી અમારી પાસે કોઈ જાતનો પાસે નથી લીધી અમે વૃદ્ધાશ્રમમાંથી આવી છીએ હરિવાર વૃદ્ધાશ્રમ અલિયાબાળા અને જેતપુર બે વૃદ્ધાશ્રમમાંથી લાલભાઈ અમને વૃદ્ધોને બદલીને એને આ પ્રવાસમાં લઈ ગયા અને જાત્રા અમને કરાવી ભવ્ય જે ભગવાનના નિજ ધામ હતા જે ભગવાનના નિજ મંદિર હતા જે ભગવાનના નિજ ગામ હતું ત્યાં અમને બધેને ફેરવા અમને આનંદ કરાવ્યો ગંગા સ્નાન કરાવ્યું જેમના સ્નાન કરાવ્યું ભગવાનજીના દર્શન કરાવ્યા ઠાકોરજીના દર્શન કરાવ્યા ગૌધન પર્વતના દર્શન કરાવ્યા ગૌધન પર્વત ને પ્રતિક્ષા કરી ત્યાર પછી અમે પુષ્કરાઈ ગયા બ્રહ્માજીના દર્શન કર્યા ત્યાર પછી અમે સિદ્ધપુર પાટણ ગયા સિદ્ધપુર પ્રવાસ કરતા ગયા ઉનાળો હતો ગરમી હતી છતાં લેતા અને રાતવાસો અમને કોઈ પણ આશ્રમ હોય એમાં રાતવાસો આપતા અને જ્યાં જ્યાં જે જ્યાં સ્થળે અમારે દર્શન કરવા જવું હોય એ લાલભાઈ પોતાના ખર્ચે એ રીક્ષા લઈ અને બધા અમને એમાં બેસાડી દે એ સિવાય અમારું એને બાળકોનું જેમ ધ્યાન રાખવું પડે બુઢિયાનું અમારું ધ્યાન રાખવું પડે કારણ કે અમે બુઢિયાએ વરના એટલે અમારી થોડીક આમ યાદ શક્તિ ઓછી હોય કે ભૂલી જાય અમે ભૂલા પડી જાય તો અમારું ધ્યાન રાખીને બધીને પાછા એકઠા કરી જોઈએ એટલે અમારા માટે એને ખૂબ મહેનત કરી છે આવા જે દાતાઓ હોય ને આવા સૂર્ય હોય ને ભગવાન અમારા અંતરથી અમે આશીષ આપે છે કે આવા દાતાઓ આવા સૂર્ય કાયમી જન્મે અને આવા જેને કોઈ સમાજમાં દુનિયામાં કોઈ નથી એને જાત્રા કરાવે એનું સન્માન કરે આ માનવ સેવા એ જ મહાન સેવા છે માનવ સેવા એ જ મહાધર્મ છે ભૂખે ભોજન દેવું આવ્યાને આવકારો દેવો અને દિન દુખીઓ પર દયા રાખવી એ જ માનવતા છે મારા લાલભાઈ આ માનવતા

રાજુભાઈ મુરજીભાઈ ભાલોડિયા કોઈ નથી એ લોકોનો મને સતત બે મહિનાથી આ વિચાર આવતા કે મારે આ લોકો ને જાત્રા એક ફ્રી કરાવી છે મને મનમાં એવા વિચાર આવતા હતા અને જ્યારે જોઉં ત્યારે મને એવું જ લાગતું હતું કે હું આ લોકો જાત્રા કરાવું

અને પછી પુષ્કરથી અમે ગોકુલમાં ગયા મથુરા ગોકુલમાં જઈ અને એ લોકોને રમણ રેતી કરાવી પછી પાન કરાવ્યું યમુનામાં સ્નાન કરાવ્યું સ્નાન કરાવી અને પછી અમે બે ચાર મંદિરે બધે દર્શન કરાવ્યા અને ગિરિરાજજીની પરિક્રમા કરાવી કે મને એક ઉમંગ હતો કે મારે આ વૃદ્ધો હાલી નહીં શકે એના માટે મેં બધી રિક્ષાઓ કરી છ સાત રિક્ષા કરી અને એ બધાને એકવીસ કિલોમીટરની પરિક્રમા કરાવી અને પછી ત્યાંથી પરિક્રમા કરી અને પછી સીધા અમે ગયા થઈ અને સીધા ગયા અમે હરિદ્વાર હરિદ્વાર જઈ અને ગંગા સ્નાન બધાને એકી સાથે ગંગા સ્નાન કરાવ્યું ગંગા સ્નાન કરાવી અને પછી ત્યાં બે ચાર મંદિર લઈ રમણા ઋષિકેશ ને રામજુલા લક્ષ્મણ જુલા એ બધું લઈ અને પછી અમે આવ્યા નાથ દ્વારા નાથ દ્વારા થી રિટર્ન થયા શામળાજી કેસરિયાજી અને પછી પરત અમે આશ્રમે આવ્યા આશ્રમે આવ્યા અને બધાએ જે બે આશ્રમના વૃદ્ધો હતા એ બે આશ્રમના વૃદ્ધોને અમે આશ્રમે ઉતારી અને પછી અમારો પ્રવાસ ત્યાં પૂરો થયો બાવન બાવન વૃદ્ધો હતા માં અમારો સ્ટાફે આવી જાય છે સેવા ભાવી છોકરાઓ હતા મારું નામ કનુભાઈ એ લાલુ વિશ્વ હિન્દુ પરિષદમાં જિલ્લાના ઉપાધ્યક્ષ તરીકે સેવા બજાવું છું ગઈકાલે સાંજે સમાચાર અમારે મુકેશ બાપુ શાંતિધામ વૃદ્ધાશ્રમ આપણું જે તત્કાલ હનુમાન ચોકડી પાસે છે એ મુકેશ બાપુ નો ફોન આવ્યો કનુભાઈ અમે અગિયાર દિવસની જાત્રા કરીને આવીએ છીએ અને એ જાત્રાના ખર્ચના જે દાતા છે એ લાલભાઈ એ લાલભાઈ અને એમનો પરિવાર એમના માતુશ્રી એમના ધર્મપત્ની એમના બાળકો આ બધા અહીંયા આશ્રમમાં રોકાવાના છે આપણે એનું અભિવાદન કરવું છે એનું સન્માન કાર્યક્રમ રાખવો છે અને એને થેન્ક યુ કહેવું છે એક બીજું જ્યારે લાલભાઈને કહેવામાં આવ્યું તમારો સન્માન કાર્યક્રમ રાખો ત્યારે લાલભાઈ એવા શબ્દોમાં ના પાડી હતી કે એમાં સન્માનની કાંઈ જરૂર નથી મારી ફરજ હતી હું દીકરો થઈને વૃદ્ધોની સેવા કરું પણ એવો આશય અમારો હતો કે આ તમારા પત્રકારો કે તમારી આ જે તમારી ચેનલ માધ્યમ ના માધ્યમથી આ કાર્યક્રમ જોવે અને કોઈક બીજા લાલભાઈ ઊભા થાય અને ફરી વખત આ લોકોની યાત્રા કરાવે આ આ આવા ઉદ્દેશથી આ લોકો આપણે પ્રસારણ કરવા જઈ રહ્યા છીએ આજે થોડી રામધૂમ કરાવી છે આ લોકોનું વિશેષ સન્માન કર્યું છે એનો પોતાના અનુભવ કહ્યા છે અને મતલબ નહીં હોય બદલાડે તો જગત જમાડે સુરમાં વિના સુવારત કોઈ રાબે નો પી રાજ્ય એવા કડી ઘણા કુલ લગભગ ચાલીસ જેવા વૃદ્ધોને ચાલીસ પિસ્તાલીસ જેવા વૃદ્ધોને જે યાત્રા હે બાવન જણાની જે યાત્રા કરાવી છે આ યાત્રામાં તમામ ખર્ચ સાથે અને તમામ સુવિધા સાથે પોતાની મહેનત બાવડા ઝાલીન બસમાં બેહડવાના આડાવડા ગયા હોય તો ગોતીન ભેગા કરીને એક કાંતી બીજા સ્થાન ઉપર લઈ જવા આવી તમામ સુવિધા સાથે પોતાના પરિવારની જેમ આ એક નિરાધાર અને વૃદ્ધો વૃદ્ધને હું તમે પરમાત્માનું સ્વરૂપ માનીએ છીએ ત્યારે એને સેવા કરવાનો લાભ લીધો છે અને તમામ વૃદ્ધોનો આશીષ મેળવવાનો પ્રયાસ કર્યો છે જય શ્રી રામ વિમલ સોંતરવા સાથે સીએન 24 ન્યૂઝ જેતપુર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ